હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બધાનું ફેવરિટ એવું છાલવાળા બટેટાનું શાક બનાવીશું. તો એકદમ નવી રીતે નવા જ મસાલા સાથે, જે લગ્ન પ્રસંગોમાં હોય એવું ટેસ્ટી, એકદમ ઓછા સમયમાં આજે આપણે છાલવાળા બટેટાનું શાક બનાવીશું. તો વજનમાં 500 ગ્રામ મેં બટેટા લીધા છે. તો 500 ગ્રામ બટેટામાંથી 4થી 5 વ્યક્તિ ખાઈ શકે એટલું શાક બનશે. તો આ બટેટા ઉગેલા હોય એવા પણ નથી લેવાના કે લીલા હોય એવા પણ નથી લેવાના. તો આ બટેટાના મેં આ રીતે ટુકડા કર્યા છે. તો છાલ હોતા જ ટુકડા કરવાના છે, વધારે પડતા નાના પણ નહીં કે મોટા પણ નહીં. હવે આ ટુકડા કાળા ના થાય એના માટે આપણે એને પાણીમાં લેશું. તો એક બાઉલમાં મેં પાણી લીધું છે, એમાં આપણે આ ટુકડા એડ કરી દઈએ. તો હવે શાકનો વઘાર કરી લેશું. તો એક પેનમાં આપણે તેલ લેશું. તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે થોડું. તેલ ગરમ થાય એટલે રાઈ ને જીરું એડ કરશું. હવે ખડા મસાલામાં મેં એક બાદિયો, 4થી 5 લવિંગ, 3થી 4 આખા મરી, તમાલપત્ર, લાલ મરચું, મીઠા લીમડાના પાન અને એક તજનો ટુકડો લીધો છે. તો ખડા મસાલા એડ કરશું અને થોડીવાર માટે સાતળવા દેશું. જો તમે ખડા મસાલા ના ખાતા હોય તો તમારે સ્કીપ પણ કરી શકો. આપણે આ શાકમાં બીજા મસાલા પણ એડ કરવાના છીએ. તો ટુકડા એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. તો તેલમાં જ આ શાકને આપણે એને ચડવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને બરાબર મિક્સ કરી આ ટુકડાને 2 મિનિટ માટે તેલમાં જ આપણે ચડવા દેશું. જેમ બટેટાનું શાક ખુલ્લું તેલમાં ચડશે એમ સ્વાદમાં ખૂબ જ મીઠું એવું બનશે. આ કરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. તો 1થી 2 મિનિટ જેવું થાય એટલે હિંગ અને હળદર એડ કરશું, બરાબર મિક્સ કરી લેશું. તો અત્યારે મેં માત્ર 2 જ મસાલા એડ કર્યા છે, બાકીના મસાલા આપણે પાછળથી એડ કરશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને તેલમાં જ આ બટેટાના ટુકડાને આપણે ચડવા દેશું. તેલથી સરસ કોટ થઈ જાય અને 50% જેવા બટેટાના ટુકડા ચડી જાય ત્યાં સુધી એને ખુલ્લા જ આ રીતે તેલમાં ચડવા દેશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને બરાબર મિક્સ કરી લઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ સ્લો રાખી મિક્સ કરી ઢાંકીને 2 મિનિટ માટે આપણે ચડવા દેશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, કુલ 4 મિનિટ થઈ ગઈ છે. તો બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ ટુકડા છે બિલકુલ ચીપક્યા નથી. હવે મસાલા કરી લેશું. તો 1 ચમચી ધાણા જીરું, લાલ મરચું, 1 ચમચી તલનો ભૂકો એડ કર્યો છે. 1 ચમચીથી વધારે મેં સિંગનો ભૂકો એડ કર્યો છે. આનાથી શાકની જે ગ્રેવી છે એકદમ ઘટ બનશે. થોડો મેં ગરમ મસાલો એડ કર્યો છે. હવે આપણે આમાં ગોળ આંબલીનું પાણી એડ કરશું. તો આનાથી શાક એકદમ વરા જેવું બનશે, સ્વાદમાં ખૂબ જ સરસ બનશે. તો 1 ચમચી આંબલી અને 2 ચમચી ગોળ મેં પહેલેથી પલાળીને રાખ્યું છે, એડ કરશું. પણ જો તમારા ઘરમાં આંબલી ના ખવાતી હોય તો તમારે લીંબુ એડ કરવાનું, પણ આંબલી ખવાતી હોય તો આંબલી અને ગોળનું પાણી એડ કરવાથી આ શાકનો સ્વાદ એકદમ સરસ આવશે, બિલકુલ વરા જેવું જ લાગશે. તો બરાબર મિક્સ કરી લેશું. તો આ શાકમાં જેમ ગોળ અને આંબલી ચડિયાતા હશે એમ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો એકદમ સરસ મિક્સ કરી અને આપણે પાણી એડ કરશું, પણ પાણી ગરમ કરી પછી એડ કરવાનું છે, કેમ કે આ શાક આપણું 50થી 60% જેવું તો થઈ જ ગયું છે, એટલે ઠંડુ પાણી એડ કરવાનું નથી, પાણી ગરમ કરી પછી જ એડ કરવાનું છે. તો એકદમ સરસ મિક્સ કરી મસાલા પછી આપણે પાણી એડ કરશું. તો અત્યારે મેં ગરમ પાણી લીધું છે, તો અત્યારે એક વાટકી જેટલું હું પાણી એડ કરું છું. તમારે શાકમાં રસો વધારે રાખવો હોય તો તમે વધારે પણ પાણી એડ કરી શકો. તો બરાબર મિક્સ કરી લેશું. તો મને થોડું પાણી ઓછું લાગે છે તો મેં બીજી એક વાટકી પાણી એડ કર્યું. તો કુલ 2 વાટકી મેં પાણી એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેશું અને ઢાંકણ બંધ કરી આપણે 3થી 4 મિનિટ જેવું ચડવા દેશું. તો હવે ચડતા બિલકુલ વાર નહીં લાગે, કેમ કે આપણે પાણી પણ ગરમ એડ કર્યું છે. તો બીજી 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો એકદમ સરસ રસો છે એ ઘટ એવો થઈ ગયો અને શાક પણ આપણું ચડી ગયું. તો બરાબર આપણે મિક્સ કરી લેશું. તો આ શાકને ચડતા માત્ર 7થી 8 જ મિનિટ જેવો સમય લાગશે. તો તમે જોઈ શકો છો કે જે રસો છે એકદમ સરસ ઘટ એવો થઈ ગયો છે અને શાક પણ આપણું બની ગયું. જો તમારે સિંગ અને તલનો ભૂકો ના એડ કરવો હોય તો ચોખાના પૌવાને 10 મિનિટ અગાઉ પાણીમાં પલાળી 1 ચમચી જેટલા એડ કરશો તો પણ શાકની જે ગ્રેવી છે એકદમ ઘટ એવી થઈ જશે. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે થોડી મેં કસ્તુરી મેથી લીધી છે, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો 1થી 1.5 ચમચી જેટલી આપણે કસ્તુરી મેથી એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું.
તો શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો મેં આ શાક રોટલી સાથે ખાવા બનાવ્યું છે, એટલે શાકમાં રસો ઓછો રાખ્યો છે. પણ તમે પરાઠા, રોટલા કે ભાખરી સાથે શાક બનાવતા હોય તો તમારે રસો વધારે રાખવો હોય તો વધારે ગરમ પાણી એડ કરવાનું. પણ આ રીતનું મીડિયમ એવો રસો હશે તો પણ શાક એકદમ સરસ સ્વાદમાં લાગશે. તો આપણું શાક છે એકદમ ઓછા સમયમાં એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.